ભારતમાં ધાર્મિક તીર્થ સ્થળોએ પગપાળા જવાનું વિશેષ મહત્વ છે. ભારતમાં પદયાત્રા દેશના સાંસ્કૃતિક વારસાનો અભિન્ન ભાગ છે. ત્યારે દેશના સૌથી શ્રીમંત પરિવારના એક સભ્યએ આ ભારતીય પરંપરાને અનુસરીને એક પદયાત્રા શરૂ કરી છે. રીલાયન્સ જૂથના અનંત અંબાણી જામનગરના ખાવડીથી દ્વારકા સુધી પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. ભારત, જ્યાં પદયાત્રાઓ દેશની આધ્યાત્મિક સભ્યતાનું એક આંતરિક તત્વ છે, ત્યાં દેશના સૌથી ધનિક પરિવારના એક વંશજે દિવ્યતા સાથે જોડાણ સાધવાની આ ભારતીય પરંપરાને અનુસરીને પદયાત્રા આરંભી છે. ઓગણત્રીસ વર્ષીય અનંત અંબાણી તેમના પૂર્વજોના વતન અને કર્મભૂમિ જામનગરથી ભારતના સૌથી પવિત્ર નગરો પૈકીની એક દ્વારકા નગરી સુધીની એકસો ને સિત્તેર કિલોમીટરની પદયાત્રા કરી રહ્યા છે. ઓગણત્રીસ માર્ચે આ પદયાત્રા શરૂ કર્યા બાદ તેઓ દરરોજ લગભગ વીસ કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. દરરોજ રાત્રે તેઓ લગભગ સાત કલાક ચાલી રહ્યા છે.
રીલાયન્સ જૂથના યુવરાજ એવા અનંત અંબાણી ખાવડીથી શરૂ કરી અને દ્વારકા સુધીની એકસો જેટલા કિલોમીટરની તેઓ પદયાત્રા કરી રહ્યા છે. આ પદયાત્રાનો આજે નવમો દિવસ છે, ત્યારે સવારે સાડા ચાર વાગ્યે ચરખલા ગામ, જે દ્વારકાથી ત્રીસેક કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં આજે તેઓ આવી પહોંચશે અને અહીંથી તેઓ આગળ પોતાની પદયાત્રા કરવાના છે.
અનંત અંબાણી જામનગરથી દ્વારકા સુધી એકસો ને સિત્તેર કિલોમીટરની પદયાત્રા કરી રહ્યા છે. જામનગર તેમનું પૈતૃક ગામ અને કર્મભૂમિ છે. ત્યાંથી તેઓ ઓગણત્રીસ માર્ચે નીકળ્યા હતા. તેઓ દરરોજ લગભગ વીસ કિલોમીટર ચાલે છે. તેઓ દરરોજ રાત્રે લગભગ સાત કલાક ચાલે છે. અનંત અંબાણી આઠ એપ્રિલે દ્વારકા પહોંચશે. તેઓ તેમના ત્રીસમા જન્મદિવસના એક દિવસ પહેલા દ્વારકાધીશના દર્શને પહોંચશે.
जामनगर मेरे घर से द्वारकाधीश की तरफ चल के जा रहा हूँ। आज मेरा आठवां दिन है और आप सबका शुभकामनाएं मुझे चाहिए और मैं द्वारकाधीश के चरणों में माथा टेकने जा रहा हूँ और आप सबको बहुत बहुत नमस्कार।
પદયાત્રા શરૂ કરનાર અનંત અંબાણીનું સ્થાનિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દીકરીઓ દ્વારા તિલક કરી અનંત અંબાણીનું દ્વારકાધીશની છબી અર્પણ કરી સ્વાગત કરાયું હતું. પદયાત્રાનો આજે આઠમો દિવસ છે. અત્યાર સુધી નેવુંથી વધુ કિલોમીટરનો સફર ચાલીને પૂર્ણ કર્યો છે. અનંત અંબાણી તારીખ આઠ માર્ચના રોજ દ્વારકા પહોંચી પોતાનો જન્મદિવસ ઉજવશે. પદયાત્રા દરમિયાન અનંત અંબાણી અને સાથી પદયાત્રીઓ ધૂન બોલાવતા તેમજ ભગવાન દ્વારકાધીશની જય બોલાવતા નજરે પડ્યા હતા.
જામનગરના ખાવડીથી શરૂ કરાયેલી અનંત અંબાણીની જે યાત્રા, પદયાત્રા છે એ હવે માત્ર વીસથી પચીસ કિલોમીટર દૂર દ્વારકાથી છે. ત્યારે ચોક્કસ પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે અનંત અંબાણી છે એ ગ્રામ્ય માર્ગો ઉપરથી જ્યારે નીકળી રહ્યા છે ત્યારે લોકોનો પણ જે કહી શકાય અભૂતપૂર્વ પ્રતિસાદ તેમને મળી રહ્યો છે. વહેલી સવારમાં લોકો પણ તેમને આવકારવા માટે, જય દ્વારકાધીશ કહેવા માટે થઈ અને લોકો પણ કતારબંધ લાઈનોમાં ઉભેલા જોવા મળે છે. ત્યારે આ જે પદયાત્રા છે, સંભાવનાઓ છે કે આગામી બે દિવસની અંદર આ જે પદયાત્રા છે, આ પદયાત્રા બે દિવસની અંદર દ્વારકા પહોંચી જશે અને જ્યાં તેમની પૂર્ણાહુતિ થશે તેવું જાણવા મળી રહ્યું છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર.